તો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પણ મતદાન કર્યું. તો ઋષિકેશ પટેલે તેમના માદરે વતન વિસનગરમાં કર્યું છે મતદાન. તો સવારે તુલસી ક્યારાની પૂજા કર્યા બાદ તેમણે મતદાન કર્યું. તો ઘરના તમામ સભ્યો સાથે ઋષિકેશ પટેલે કર્યું છે મતદાન. ત્યારે મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટે તેમણે અપીલ કરી. તો વિસનગરના મતદારોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. તો મહત્વના સમાચાર કહી શકાય. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે પણ કર્યું છે મતદાન. તો mehsanaમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે મતદાન કર્યું. તો ઋષિકેશ પટેલે તેમના માદરે વતન વિસનગરમાં કર્યું હતું મતદાન. તો સવારે તુલસી ક્યારાની પૂજા કર્યા બાદ તેમણે મતદાન કર્યું. તો ઘરના તમામ સભ્યો સાથે ઋષિકેશ પટેલે કર્યું છે મતદાન. ત્યારે મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટે કરવામાં આવી હતી અપીલ. ત્યારે વિસનગરના મતદારોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો.
પવિત્ર દિવસ અને ભારત વર્ષના ભવિષ્ય બનાવવા માટેનો આજનો દિવસ છે.
તમે નહીં સમજતા બેન. પાછા આવો તો મારું આવે.
લોકો પોતપોતાના પ્રતિનિધિઓને ચૂંટી અને દેશનું હિત અને દેશનું ભવિષ્ય બનાવવા માટેની આ ચૂંટણી છે.
એ નહીં સમજતા તમે હો ખરેખર.
એટલે સ્વાભાવિક આજે પવિત્ર દિવસ હોવાથી પવિત્ર તુલસી છોડનો વાવેતર કરી અને આજે આ મતદાનનો મેં પ્રારંભ કર્યો છે. અને મને વિશ્વાસ છે કે ગુજરાત અને ભારત વર્ષમાં ખૂબ જંગી મતદાનથી લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને પોતાની ગમતી સરકાર ચૂંટે એવો આ દિવસ છે, જેથી કરી એ અને આવનારી પેઢીનું ભવિષ્ય સુનિશ્ચિત કરવાની આ ચૂંટણી છે. અને આ વખતે પણ ખૂબ જંગી મતદાન થશે અને મતદાન વડે ભારતનું ભાગ્ય, ભારતનું ભવિષ્ય બનાવવાની આ ચૂંટણીમાં લોકો ખૂબ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા.